ધારી એસટી ડેપો ખાતે વયમર્યાદાથી નિવૃત્ત થતા કર્મચારીઓનો વિદાય સમારોહ યોજાયો ધારી એસટી ડેપોમાં એક સાથે છ જણા નિવૃત્ત થતાં ડેપો મેનેજર દાદુના અધ્યક્ષસ્થાને નિવૃત્તિ વિદાય સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે અનુભાઈ લલિયાએ ખાસ હાજરી આપી હતી તેમજ પત્રકાર ટીનુભાઈ લલીયા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ અંતર્ગત નિવૃત્ત થતા તમામ કર્મચારીઓને સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા ડેપો મેનેજર દ્વારા તેમના નિવૃત્તિ પછીના સમય માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી એસટી ડેપોના તમામ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા સ્વાગત કરું છું અને તમામનો આભાર માનું છું કે આ નિવૃત્તિ સમારંભમાં હાજર રહી અને આપણા કર્મચારીઓનું થોડા પ્રોત્સાહિત કર્યા હવે આપણા કર્મચારીઓની વાત કરીએ આપણે તો આ હાલ પ્રકાશ એ કીધું કે જન્મ તારીખ ખોટી લાગે છે ભગવાનભાઈ નું તો નીમભાઈ ભગવાનભાઈ માનવામાં નથી આવતું પણ આ જે કર્મચારીઓ આજ રોજ નિવૃત્ત થઈ રહ્યા છે ને એમની આપણને ખરેખર મોટી ખોટ છે આપણા બે એટીઆઈઓના ચહેરા જોઈ લો બંને એટીઆઈ અત્યારથી પેન્શનમાં આવી ગયા એવું લાગે ઇનુષભાઈનું ટેન્શન આપણા રફીકભાઈ રહીમભાઈ અને સબીરભાઈને અત્યારથી થઈ ગયું આપણા એવા કર્મચારીઓ હતા કે જે કામમાં ખરેખર એકદમ નિષ્ઠાવાન કર્મચારીઓ છે અને દરેક કર્મચારી આપણને જ્યાં સુધી હોય ત્યાં સુધી આપણને એનો કદર ના હોય આઈડિયા ના હોય એમ કે આ કર્મચારી આ આપણા પાસે આ વાતો ત્રણ વર્ષ થઈ ગયા આજ રોજ નિવૃત્ત થતા કર્મચારી ભાઈ ભયા ભાઈ વધુ ભાઈ નિમભાઈ સાથે એ કર્મચારીઓ એસટીમાંથી આજે જે નિવૃત્ત થાય છે એના બીજા પણ બધા માન પ્રસંગે હાજર રહેલા ડેપો મેનેજર સાહેબ અમારા સદસ્ય ગામના આગેવાન જદુબાપુ તેમજ પત્રકાર સ્ત્રીઓ શિવરાજભાઈ સાથે આપણે એસટીના તમામ કર્મચારી મિત્રો મિત્રો કોઈ પણ નોકરીમાં આપણે હાજર થઈમાં પડતી બદલી અને નિવૃત્તિ આ નક્કી હોય છે રીતે આજે આ કર્મચારીઓ નિવૃત્ત જે થઈ રહ્યા છે એને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું વિશેષમાં એ કહું છું કે જે ભાઈ ડ્રાઈવરો છે એને એની સફર બહુ જોખમી પાર પાડી છે કારણ કે સવારમાં ઉઠીને જેને બસ હંકારવાની હોય છે શું થાય શું નહીં એ કુદરતના આપની વાત છે અને ખૂબ ધ્યાન રાખીને એની સર્વિસ એને પૂરી કરી એ બધા કુદરતનો પડો આપણે પાડ માનીએ એ સુખરૂપ આટલા વર્ષ નોકરી કરી આ જોખમી નોકરી પૂરી કરી અને આજે થઈ રહ્યા છે મિત્રો આપણો જે આજે સમાજ છે એ મોટો કરવીસો છે કઈ રીતનું આપણું વર્તન મારો તો અનુભવ છે ભાઈ હું જોતો ઘણી વખત અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ